ભાજપ વાળા હોય ભલે પાંચસો હજારમાં, લડી લે ગોપાલ ભાઈ એકલો બજારમાં. ઈ બજારમાં હાલે ભાજપને કહેતા આવે, બજારમાં હાલે ભાજપને કહેતા આવે, કોઈના બાપથી નો બીવે, ઈ તો મારો ગોપાલભાઈ આવે આવે.
નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે હાલ સોશિયલ મીડિયાની અંદર આ ભાઈ જે ગીત ગાઈ રહ્યા છે એમનો વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. મિત્રો, આ ભાઈ ભાજપ વિશે ગીત ગાઈ રહ્યા છે અને એવું કહી રહ્યા છે કે અત્યારે તો બજારમાં ગોપાલ ઇટાલીયા જ ચાલે, ભાજપવાળાનું કંઈ ના આવે. તો મિત્રો, આ ભાઈ કેમ એવું ગીત ગાઈ રહ્યા છે, સંપૂર્ણ માહિતી જાણવા માટે વિડીયોમાં બન્યા રહેજો અને જો ચેનલ ઉપર નવા આવતા હોય તો ચેનલને એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. મિત્રો, તમે જોતા હશો વિડીયોની અંદર ગોપાલ ઇટાલીયા, કિરીટ પટેલ અને નરેન્દ્ર મોદી, જેમ મિત્રો આ નેતાઓ ગોળ ગોળ રાઉન્ડ મારી રહ્યા છે એમ અત્યારે હાલ પબ્લિક એવું કહી રહી છે કે આ ભાજપના નેતાઓ અમને ગોળ ગોળ ફેરવી રહ્યા છે. શું મિત્રો આ હકીકત વાત સાચી છે? જો તમને ખબર હોય તો કમેન્ટમાં બતાવજો. અને અત્યારે હાલ શું તમારી સાથે પણ એવું થઈ રહ્યું છે કે પહેલાં વોટિંગ લેવા આવે છે અને પછી પાછળ પાછળ રખડાવે છે? તો અત્યારે હાલ મિત્રો ગોપાલ ઇટાલિયાના સોશિયલ મીડિયામાં ઘણા બધા વિડીયો વાયરલ થતા હોય છે. એમાંથી મિત્રો એક કાકાએ અત્યારે હાલ તેમનો એક વિડીયો બનાવ્યો છે અને ગીત ગાયું છે, એ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થયું છે. તમને ખબર હશે કે ગોપાલ ઇટાલિયાની વિસાવદરની જીતની બાદ ઘણા બધા એવા વિડીયો આવતા હોય છે અને વિરોધ વિડીયો આવતા હોય છે, તેમના માટે કંઈ પણ બોલતા હોય છે અને કોઈ બી ખોટા શબ્દો વાપરીને પણ વિડીયો બનાવતા હોય છે. પણ મિત્રો, આ કાકાએ ગીત ગાઈને વિડીયો બનાવ્યો છે, એ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તો પહેલાં તમે આ વિડીયો જુઓ.
ભાજપ વાળા હોય ભલે પાંચસો હજારમાં, લડી લે ગોપાલ ભાઈ એકલો બજારમાં. ઈ બજારમાં હાલે ભાજપને કહેતા આવે, બજારમાં હાલે ભાજપને કહેતા આવે, કોઈના બાપથી નો બીવે, ઈ તો મારો ગોપાલભાઈ આવે આવે.